ચાલો નમસ્કાર મિત્રો, તો ફરીથી એક નવી ભરતીની માહિતી સાથે આપણે મળી રહ્યા છીએ. તો સંપૂર્ણ વિડીયો જોઈએ તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. પીડીએફ ફોર્મેટનું મટીરિયલ જે છે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે મિત્રો, તો ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લ્યો. અને અવારનવાર મિત્રો વિડીયો મૂકતો રહેતો હોઉં છું અને એ સિવાય જનરલ બેઝ મિત્રો ગણિત, રિઝનિંગ અને બંધારણના લેક્ચરની વિડીયો લેક્ચરની સિરીઝ પણ આપણે શરૂ કરી ચૂક્યા છીએ, એકવાર તેની પણ વિઝિટ લેજો મિત્રો. તો મિત્રો છેલ્લા ઘણા ટાઈમની અંદર ગૌણ સેવા અને જીપીએસસી બોર્ડ દ્વારા, ગેલ દ્વારા અને એ સિવાય અલગ અલગ બ્રાન્ચ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. એવી જ રીતે આજે એક નવી ભરતીની માહિતી સાથે મળી રહ્યા છે. ત્યારે મિત્રો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ દ્વારા અમુક જગ્યાઓ બહાર પાડવામાં આવે છે. અલગ અલગ પાંચથી છ જગ્યાઓ જે છે બહાર પાડવામાં આવે છે. તેમાંથી આપણી માટે એક મહત્ત્વની કામની જે છે એની પણ આપણે માહિતી મેળવીશું, બરોબર મિત્રો. નાયબ શાસન અધિકારીની વેકેન્સી એક છે, અધ્યાપક નૂતન તાલીમ વિભાગની એક છે, સુપરવાઇઝર સિગ્નલ સ્કૂલની બે વેકેન્સી છે મિત્રો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝરની દસ વેકેન્સી છે. પરંતુ આ ઉપરની ચાર વેકેન્સી જે છે એ મિત્રો સ્પેસિફિક ક્વોલિફિકેશન બેઝ છે, બરોબર છે મિત્રો. એની માટેના ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા જે છે એ જનરલ દરેક વિદ્યાર્થી મિત્રોને લાગુ પડતા નથી. પરંતુ જુનિયર ક્લાર્કની મિત્રો જે વેકેન્સી છે જે દરેક લોકો એમાં એપ્લાય કરી શકે છે, બરોબર. તો જુનિયર ક્લાર્કની અંદર કુલ ચોત્રીસ વેકેન્સી છે અને આ ચોત્રીસ વેકેન્સીમાં મિત્રો અલગ અલગ કેટેગરી વાઇઝ વેકેન્સી આપવામાં આવી છે, જેમાં અનુસૂચિત જાતિમાં પાંચ મેલ માટે, બે ફિમેલ માટે છે. અનુસૂચિત સોરી એ જનજાતિ માટે, તો અનુસૂચિત જાતિ માટે ઝીરો વેકેન્સી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસીમાં મેલ માટે આઠ છે, ફિમેલ માટે બે છે, બરોબર છે. એવી જ રીતે આર્થિક રીતે નબળા વર્ગ જે છે એની છે, બિન અનામત વર્ગની છે, કુલ ચોત્રીસ વેકેન્સી છે મિત્રો, બરોબર છે. હવે તેની લાયકાત વિશે મિત્રો થોડી ડિટેલમાં આપણે સમજીએ મિત્રો. તો લાયકાતમાં જોઈએ તો જુનિયર ક્લાર્ક જે છે મિત્રો એમાં કોઈ પણ વિદ્યાશાખામાં ઉત્તીર્ણ થયેલ સ્નાતક, એનો અર્થ એવો થાય છે કે કોઈ પણ યુનિવર્સિટીમાંથી કોઈ પણ ફિલ્ડમાંથી તમે ગ્રેજ્યુએશન કરેલું હશે મિત્રો તો તમે જે છે આમાં એપ્લાય કરી શકશો, બરોબર મિત્રો. તો સારી એવી વેકેન્સી છે મિત્રો, તમે એપ્લાય કરી શકો છો. આ પીડીએફની જે આ પીડીએફ જે છે ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, ત્યાં જઈને મિત્રો તમે પીડીએફ મેળવી શકશો. તેની અંદર ડિટેલમાં વસ્તુ લખેલી છે, ક્યાંથી ફોર્મ ભરવું, કઈ રીતે ભરવું, ચલણ કઈ રીતે છે, તેનો સિલેબસ શું છે, પરીક્ષાની પદ્ધતિ શું છે, દરેક વસ્તુ તમને ત્યાંથી મળી રહેશે. તો મિત્રો આવીને આવી નવી ભરતીની માહિતી મેળવવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.